પહેલી વાત એ જ છે કે જે ગુજરાતમાં દારૂબંધીના પ્રોહિબિશન એક્ટ ચાલતો હોય એ ગુજરાતની અંદર દારૂની રેલમ છેલમ થાય છે. એ ગુજરાતની અંદર આજે જે પ્રાઇવેટ પોર્ટ લખી આપ્યા છે આ સરકારે, એ પ્રાઇવેટ પોર્ટ ઉપરથી ડ્રગ્સનો મોટો વેપલો કરવામાં આવતો હોય, પણ આંખ આડા કાન કરી અને જ્યારે આ સરકાર બેઠી છે ત્યારે કહેવું પડે છે કે વિરોધ પક્ષનું કામ છે અને વિરોધ પક્ષની ફરજ છે કે આ જનતાને અવાજ બને અને જનતાને આ દારૂ અને ડ્રગ્સના દૂષણમાંથી દૂર કરીએ. તો એના માટે થઈ અને આજે ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ તરફથી અમે લોકોએ અહીંયા ડીવાયએસપી સિંગલ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર ખાલી આપવા ખાતર નથી આપ્યું, સર પાસેથી ખાતરી લીધી છે કે તમારા જિલ્લામાંથી તમે ખાલી જાઓ છો અને તપાસ કરો છો, રેડ કરો છો એવું નહીં, પણ તમારા જિલ્લામાંથી સાવ નાબૂદ થઈ જાય દારૂ, ડ્રગ્સ નાબૂદ થઈ જાય અને મહિલાઓની સાથે જે દારૂ ડ્રગ્સના કારણે અસુરક્ષા ઊભી થઈ છે એ સુરક્ષા થાય અને દારૂ ડ્રગ્સનું નામો નિશાન તમારા જિલ્લામાં ના હોય એવો દાખલો બેસાડી અને તમે આ ભાવનગરને દારૂ અને ડ્રગ્સ મુક્ત બનાવો. સૌથી પહેલી વસ્તુ તો એ છે કે ભારતીય જનતા પાર્ટીને ઓલવેઝ કોંગ્રેસ જે સામા જનતાનો અવાજ બનતા હોય ત્યારે એમના નિવેદનને કેવી રીતે મેન્યુપ્યુલેટ કરી અને આપવા, એ કેવી રીતે પ્રસારિત કરવા, કયો ભારતીય જનતા પાર્ટી કદાચ ધાર્યું હોત તો એમણે એમની સરકારે દારૂ ડ્રગ્સને મેઇન મુદ્દો બનાવી અને એમના ઉપર કામ કરવાનું ચાલુ કર્યું હોત. છેલ્લા ચાર વર્ષમાં સોળ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું છે, તો પાછલા બારણે કેટલો ડ્રગ્સનો વેપલો થતો હશે? અને આ સોળ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયા પછી એમના આરોપીઓને કોને સજા આપવામાં આવી છે? એવો એક દાખલો તો બતાવીને બતાવે, પછી મોટા મોટા નિવેદનો આપે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ એવો એક ચમરબંધી પકડીને તો અમને બતાવો કે જેમના ઉપર તમે દાખલો બેસાડ્યો હોય. આજનું યુવાધન તમે જોયું હશે, ભાવનગરમાં મેં હમણાં સાંભળ્યું છે કે પાનના ગલ્લાઓ ઉપર સિરપ મળે છે કે જે સોડામાં નાખી અને ખુલ્લેઆમ પીવાય છે. ક્યાં છે પોલીસ તંત્ર? ક્યાં છે? આજે સૌથી મોટી વસ્તુ એ છે કે તંત્રને પોતાના અંડરમાં કરી અને બે ચાર નેતાઓ જે આખા ગુજરાતને ચલાવવાની કોશિશ કરે છે, જે અધિકારી રાજ આપી દીધું છે ને, એમાં ગુજરાત મજબૂત ના બને. ગુજરાતને મજબૂત બનાવવા માટે જે ગાંધીજી અને સરદાર પટેલના જે ઉસૂલો છે એની સામે આ સાથે આવવું પડે અને આ ગુજરાતને ના સાવ દારૂબંધી કરાવવી જોઈએ અહીંયા, તો ગુજરાતને મજબૂત બનાવી શકાશે. હું ચોક્કસથી માનું છું કે જ્યારે સરકાર દ્વારા કોઈ ડર ફેલાવવાની વાત આવતી હોય ને ત્યારે વિરોધ પક્ષે પોતાનો અવાજ ઉઠાવવો જોઈએ. તંત્રને અત્યારે પોતાની બાનમાં લીધેલું છે આ સરકારે. હું માનું છું કે ગુજરાતની પોલીસમાં એ ખુમારી છે કે જો એમને છૂટો દોર દઈ દેવામાં આવે ને તો એક પણ આરોપી છે ને આગળ પાછળ ફરતો ના હોય અને રસ્તાઓ ભૂલી જતા હોય. અને ભૂતકાળમાં આપણે જોયા છે જ્યારે કોંગ્રેસની ગવર્મેન્ટ હતી ત્યારે કે કોઈ ઓફિસર રસ્તા ઉપર નીકળતા હોય ને તો જે ગુંડાઓ હતા ને એમના રસ્તાઓ બદલી દેતા હતા. પણ આજે એવા ઓફિસરોને કહેવા માંગીએ છીએ કે જે ઓફિસરો હપ્તાઓ ખાય છે, ભ્રષ્ટાચાર કરે છે અને જનતાનો વિદ્રોહ કરે છે, એવા ઓફિસરો માટે કહીએ છીએ કે તમે આ બંધ કરો અને જે નિષ્ઠાવાન અને દેશ માટે જે ઓફિસરો કામ કરી રહ્યા છે એને સપોર્ટ કરી અને આ ગુજરાતને દારૂબંધી મુક્ત, દારૂબંધી લઈ આવો, અહીંયા દારૂ અને ડ્રગ્સનો વેપાર ટોટલી નાબૂદ કરાવો અને આ ગુજરાતની ખુમારી અને અસ્મિતાને મજબૂતીથી ટકાવી રાખો. અત્યારે પણ કોંગ્રેસે આખી અમારા માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાએ આખા ગુજરાતની અંદર દારૂબંધી અને ડ્રગ્સબંધી કાયમ રહે એના માટે થઈ અને આંદોલન ઉપાડ્યું છે. દરેક જિલ્લા લેવલે જઈ અને દરેક નેતાઓને અને કાર્યકર્તાઓને એક મુહિમ આપી છે. અમે આવેદનપત્ર આપી અને પોલીસને અને તંત્રને અમે પેલી વાત કરી રહ્યા છે કે આ બંધ કરાવો, નહીં થાય તો કોંગ્રેસ વિરોધ પક્ષમાં છે અને કોંગ્રેસ એનાથી જ આવી છે, આંદોલન કરીને જ આગળ આવી છે. તાલુકે તાલુકે, શહેરે શહેરે અને જ્યાં જ્યાં જિલ્લામાં જરૂર પડશે ત્યાં આંદોલનથી દારૂ અને ડ્રગ્સને નાબૂદ કરીને રહીશું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.